સુરતમાં અકસ્માતોની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે ત્યારે નવા રિંગ રોડ પર ફરી એક અકસ્માત સર્જાયો, જેથી નવો રિંગ રોડ ફૂલ ફલેજમાં શરૂ થાય તે અગાઉ ફરી એકવાર લોહિયાળ બન્યો. રિંગ રોડ પર ફૂલ સ્પીડમાં જતી કારે અકસ્માત સર્જ્યો. કારે બાઇકને અડફેટે લીધી, જેથી બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. સવારે સાડા સાત વાગે નવા રિંગ રોડ પર વરી વરિયાવને જોડતા ચાર રસ્તા આગળ અકસ્માત સર્જાયો. અકસ્માત કાર અને બાઇક વચ્ચે સર્જાયો. ફૂલ સ્પીડમાં હતી કાર. આ દરમિયાન ફૂલ બ્રેક મારી હોય તે રીતે રસ્તા ઉપર કાળા પટ્ટા પણ પડી ગયા હતા. જોકે બ્રેક લાગતા લાગે ત્યાં સુધીમાં અકસ્માત સર્જાઈ ગયો હોય તેવું અનુમાન વ્યક્ત કરાયું. અકસ્માતને લઈને પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ. નોકરી પર જતા અકસ્માત સર્જાયો. મૃતક રાજુભાઈ મધુભાઈ વેગડના કુટુંબી ભાઈ ગુલાબભાઈ વેગડે કહ્યું કે રાજુભાઈ વેગડ મૂળગામ ગોપાલ ગ્રામના વતની છે અને સુરતમાં તેઓ વાળીનાથ ચોક પાસે રહે છે. સવારના સમયે તે નોકરી પર જતા હતા, દરમિયાન અકસ્માત થયો ને અકસ્માતની જાણ થતાં જ અમે દોડી આવ્યા અને ઘટના સ્થળે તેમનો મૃતદેહ મળી આવ્યો. એકસો આઠ અને પોલીસની ટીમ પણ આવી ગઈ. હાલ વધુ તપાસ ચાલી રહી છે. Reporter Rajubhai Sukhadiya, news seven India.